ભાભરમાં નવરાત્રિની આઠમની રાત્રે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમ્યા. શક્તિ, ભક્તિ અને આરાધના એટલે નવરાત્રિનો પર્વ. ભક્તજનો દ્વારા નવ દિવસ મા અંબાની ગરબે રમીને આરાધના કરવામાં આવે છે. ભાભરમાં નવરાત્રિ પર્વની શેરી, મહોલ્લાઓ અને સોસાયટીઓમાં રાસ ગરબાની રમઝટ બોલાવીને ખેલૈયાઓ દ્વારા નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આઠમના નોરતે ભાભરની અયોધ્યાનગર society, Mahalakshmi society, Tirupatinagar society, Madhav city તેમજ વિનાયકનગર સોસાયટીમાં ખેલૈયાઓ વિવિધ વસ્ત્રોમાં સજ્જ થઈને મોડી રાત સુધી ગરબે ઝૂમ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ. નગરજનો માતાજીના દર્શન, પ્રસાદ તેમજ રાસ ગરબા નિહાળવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. ખેલૈયાઓ શાંતિપૂર્ણ માહોલમાં ગરબા રમી શકે તે માટે પોલીસ દ્વારા રાત્રે ગરબા સ્થળે સતત પેટ્રોલિંગ તેમજ હોમગાર્ડ પોઈન્ટ ગોઠવવામાં આવેલ.
આકે આજ નવરાત્રી નિમિત્તે બે હજાર એક્યાસી ના આસો સુદ એકમથી નવરાત્રી મહોત્સવ બરોબરનો જામેલો છે. ગામમાં ભાઈઓ, મિત્રો, પોલીસ તંત્રથી અમને પૂરેપૂરી સેવા મળી રહી છે. અમારા માધવ સિટી પરિવારના પ્રમુખ શ્રી કનુભાઈ મણિલાલ ઠક્કર, એમના સાનિધ્યમાં બહુ સરસ અને સારી રીતે સેફટીથી સર્વેને સાથ સહકાર છે અને અમને બહુ મજા છે. સર્વે ભાઈઓ જોવા આવે છે, બહેનો સાથે રમી અને આનંદ માણે છે.
નવલિયા નવરાત્રીમાં અમારા માધવ સિટી પરિવારમાં જબરજસ્ત અહીં ગરબાની રમઝટ જામી છે અને કદાચ આવી રમઝટ આખા ભાભરમાં ક્યાંય નહીં હોય. અમે સૌ લોકો સાથે મળી એક પરિવાર તરીકે બધા અહીં અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય અને બધા આખો પરિવાર એક થઈ અને નવરાત્રી રંગે ચંગે ઉજવીએ છીએ.
અમારો માધવ સિટી પરિવાર દર સાલ ગરબીની ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ છીએ અને દરેક હળી મળી અને સાથે ગરબા રમીએ છીએ અને બહેનોનો ઉત્સાહ ખૂબ વધારવાની અમે કોશિશ કરીએ છીએ અને ઉત્તરોત્તર અમારી ગરબી પ્રગતિ કરતી રહે છે.